અમદાવાદ ખાતે બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મહુવાની દીકરી એવી ડોક્ટર કાજલબેનનું મોત નીપજ્યું હતું. બાદ આજે એવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે તેનો ભાઈ ડોક્ટર ભાવિન સેતાનું પણ નિધન થતાં મહુવા શહેર સહિત પંથકમાં શોકની લાગણી વ્યાપી જવા પામી છે. એક જ પરિવારના ડોક્ટર એવા ભાઈ બહેનનું મોત નીપજતા તેનો પરિવાર અને તેનો સમાજ શોકમગ્ન બન્યો છે. મહુવા શહેર સહિત સમગ્ર પંથકમાં આ ભાઈ બહેનના મોતને લઈ દુઃખની લાગણી વ્યાપી જવા પામી છે. અમદાવાદ ખાતે બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મહુવાની ડોક્ટર દીકરીના મોત બાદ તેના જ ભાઈ ડોક્ટર ભાવિન સેતાનું નિધન થતાં સમગ્ર મહુવા શહેર તેમજ પંથક બન્યું છે શોકમગ્ન. એક જ પરિવારમાં ભાઈ બહેનનું મોત થતાં તેનો પરિવાર, તેનો સમાજ દુઃખની લાગણી સાથે હતપ્રભ થયો છે. કુદરતની કરુણા તો જુઓ, લોકોને બચાવવા, લોકોને નવું જીવન આપવા ભાઈ બહેન ડોક્ટર બન્યા હતા, પણ આજે તે ભાઈ બહેન હયાત જ નથી, તેઓ બચી શક્યા નથી. તે મન માનવા હજુ તૈયાર જ નથી. પણ શું કરીએ, કુદરત સામે સૌ લાચાર છે. આજે મહુવા શહેરમાં ડોક્ટર ભાવિન સેતાની અંતિમ વિધિના સમયે પરિવારના સભ્યો, સમાજના આગેવાનો સહિત મહુવા શહેર હિપકે ચડ્યું હતું. કુદરતને પણ આ વાતનું દુઃખ હોય તેમ તે પણ વહેલી સવારથી જ ચોધાર આંસુ વરસાવી રહ્યો હોય તેવો ઘાટ મહુવામાં ઘડાયો હતો. અમદાવાદ ખાતે બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મહુવાની દીકરી અને તળાજા ખાતે સાસરિયું ધરાવતી ડોક્ટર કાજલબેન પ્રદીપભાઈ સોલંકીનું બે દિવસ પહેલા જ આ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં નિધન થયું હતું. ત્યારે આજે ડોક્ટર કાજલબેનનો જ ભાઈ ડોક્ટર ભાવિન ધીરુભાઈ સેતા જે લાપતા હતા, તેનો ગઈકાલે અમદાવાદ ખાતે મેડિકલ તપાસ બાદ તેમનું નિધન થયું છે તેવા સમાચારો મળી રહ્યા છે અને તેમનો મૃતદેહ પણ મળી આવ્યો હતો.
ડોક્ટર ભાવિનભાઈ સેતાના મૃતદેહને આજે વહેલી સવારે સાત ને ત્રીસ કલાકે મહુવા સ્થિત તેમના નિવાસસ્થાને લાવવામાં આવેલ, જ્યાં મહુવાના ઉચ્ચ અધિકારી અને પોલીસ વિભાગ પણ આવી પહોંચ્યો હતો. અને ભાવિનભાઈ સેતાનો મૃતદેહ તેમના નિવાસસ્થાને પહોંચતા જ તેમના પરિવાર પર આભ તૂટી પડ્યું હોય તેમ સમગ્ર પરિવાર ભાંગી પડ્યો હતો. બાદ આઠ ને ત્રીસ કલાકે તેમની અંતિમ વિધિ કરવામાં આવી હતી. ખરક સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, સરકારી ઉચ્ચ અધિકારીઓ, પોલીસ વિભાગ સહિતના ડોક્ટર ભાવિનભાઈ સેતાની અંતિમ યાત્રામાં જોડાયા હતા અને તેમના પરિવારને સાંત્વના પાઠવી હતી.